બાળકો, સ્કૂલે આવી ગયા તમે આજે? સ્કૂલે આવવાની મજા આવે છે? તો તમે સ્કૂલે આવો છો તો તે પહેલા જમીને આવતા હશે ને? શું જમીને આવ્યા આજે? રોટલી. અરે વાહ, સરસ. તો શ્રેયા બેટા કેટલી રોટલી જમીને આવ્યા? એક રોટલી. અરે વાહ. અયાન દીકરા કેટલી રોટલી જમીને આવ્યા? બે. અરે વાહ. જો શ્રેયા તો એક રોટલી જમીને આવી અને અયાન તો બે રોટલી જમીને આવ્યો, બરાબર ને? આ એક છે, બે છે, બે પછી આવે ત્રણ, ચાર. તો આ શું છે? અંકો છે. શું છે? અંકો. આજે આપણે ગીત દ્વારા શીખવાના. તો ગીત તમને ગાવાની મજા આવે ને? ચાલો, તો આજે આપણે ગીત દ્વારા અંકો શીખીએ. એક એક એક, મારું નાક છે એક, એક એક એક, મારું નાક છે એક. બે બે બે, મારી આંખો છે બે, બે બે બે, મારી આંખો છે બે. ત્રણ ત્રણ ત્રણ, રિક્ષાના પૈંડા ત્રણ, ત્રણ ત્રણ ત્રણ, રિક્ષાના પૈંડા ત્રણ. ચાર ચાર ચાર, ગાયના પગ છે ચાર, ચાર ચાર ચાર, ગાયના પગ છે ચાર. પાંચ પાંચ પાંચ, હાથની આંગળીઓ પાંચ, પાંચ પાંચ પાંચ, હાથની આંગળીઓ પાંચ.
ઊભા થાઓ. બે કહેતા કૂદકા મારો. બે કહેતા કૂદકા મારો. ત્રણ કહેતા તાળી પાડો. ત્રણ કહેતા તાળી પાડો. ચાર કહેતા ચપટી વગાડો. ચાર કહેતા ચપટી વગાડો. પાંચ કહેતા પેંડા ખાઓ. પાંચ કહેતા પેંડા ખાઓ. છ કહેતા માથા પર હાથ. છ કહેતા માથા પર હાથ. સાત કહેતા કમર પર હાથ. સાત કહેતા કમર પર હાથ. આઠ કહેતા ઘૂંટણ પર હાથ. આઠ કહેતા ઘૂંટણ પર હાથ. નવ કહેતા બેસી જાઓ. છે ને તો શા મૂકેલું છે? છૂટા છવાયા અંકો મૂકેલા છે. હવે સર તમને વારાફરતી બોલાવશે, તો તમને જે પણ અંક સર કે ઉચકવાનો કે કે મને આ અંક ઓળખીને બતાવો, તો તે તમારે ઓળખીને બતાવવાનો. બતાવશો ને બધા? ચલો પ્રિયા બેટા આગળ આવો. મને ચાર નંબર ઓળખી બતાવો. ચાર નંબર ક્યાં છે? સાચો છે? હાથ ઊંચા કરો બધા. સરસ. ચાલો મૂકી દે દીકરા. ચાલો હવે કોણ આવશે? વંશિકા દીકરા આવો. ચાલો ચાલો મને આઠ અડે આઠ ઓળખી બતાવો. આમાંથી આઠ ક્યાં છે? અરે વાહ, સરસ. સાચું છે? સરસ. ચાલો હવે કોણ આવશે? છોકરાઓમાંથી પણ લઈએ ને આપણે. હા ચાલો અલ્તમસ. ચાલો તમે આવો. પાછળે પાંચ ઓળખી બતાવો. પાછળે પાંચ ક્યાં છે? અરે વાહ, સરસ. સાચું છે? ચાલો મૂકી દેવો. ચાલો હવે કોણ આવશે? જીયાન. ચાલો મને નવ વડે નવ ઓળખી બતાવો. નવ વડે નવ ક્યાં છે? અરે વાહ, સરસ. સાચું છે? આપણે હવે જે અંકો શીખ્યા તે ગીત દ્વારા શીખ્યા ને? ગીત ગાવાની મજા આવી ને? હા, ગીત ગાતા ગાતા અંકો શીખવાની કેટલી મજા આવી, બરાબર ને? હવે આપણે જે અંકો શીખ્યા તેને આપણે હવે લખતા શીખવાનો છે. તો જેને પણ હું બોલાવીશ તેણે અંકો ઉપર બોર્ડ પર લખવાના છે તે પણ મોડે. બધાને મજા આવશે ને? લખશો ને બધા? ચાલો પ્રિયાંશી દીકરા આવો.
પાંચ અડે પાંચ લખો. કેટલા? પાંચ અડે પાંચ. સાચું છે? ઉપર કરો હાથ બધા. ચાલો, હવે છોકરાઓમાંથી લઈએ ને આપણે. હા, ચાલો મયંક, નવ વડે નવ લખો. નવ વડે નવ. સરસ, સાચું છે? હાથ ઊંચા કરો. સાચું હોય તો હાથ ઉપર કરવાનો, બરાબર ને? હા, ચાલો હવે ગુંજન. ગુંજન લખો સાત અડે સાત. અરે વાહ, સાચું છે? હા. ચલો હવે આવશે અ, અલ્તમસ. અલ્તમસ લખ દીકરા ચો ગળે ચાર. અરે વાહ, સાચું છે ને? અરે વાહ. હવે કોણ આવશે? કાયનાત. કાયનાત લખ દીકરા છ ગળે ત્રણ. અરે વાહ, સાચું છે ને? હા, સરસ સરસ. હવે આવશે ચિરાગ. ચિરાગ લખ દીકરા આઠ વડે આઠ. સાચું છે ને? ચાલો, આ રીતના બધાએ ખૂબ જ સારી રીતે દીકરા લખ્યા.